और यहाँ पे रात के दो बजे हमारी मॉर्निंग हो रही है अभी। Very good morning.
બોલો બોલો Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેવી નીંદર રહી?
ઊંઘ તો આવે જ ને ભાઈ, રાતે બે વાગે નાવાનું મન ન થાય.
તો વિશાલ તો નાઈ ધોઈને, મને ખબર નથી, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા મસ્ત.
હમ.
હમણાં નીકળવાનું જ ને હવે,
હા, થોડીક વારમાં જવાનું જ છે હવે. બે વાગી ગયા, ટાઈમ થઈ ગયો છે.
ત્યારે થોડીક વાર રેસ્ટ કરો, ટાઈમ થઈ ગયો છે. હવે પાછા વહેલા વહેલા રાત્રે વી આવજો.
થઈ
એટલે રાત્રે તોય વિશાલ રાત્રે સાડા બાર એક જેવું થઈ જાય ને.
બે તો વાગી જાય લગભગ, એક થી બે વાગી જાય.
ઓહો હો, એક થી બે વાગી જાહે.
તારે આંખ થોડીક સોજો આવ્યો છે આંખમાં,
ઈ આજ કાંઈક કરવું પડશે એનું. પાછું મમ્મી હજી એક રાત ફેરવી દે ને એવું લાગશે ને તો પપ્પાને કે.
મટી જાય એ તો એક દિવસમાં.
હમ અને અત્યારે માત્ર વાગ્યા છે બે ને અગિયાર.
હા હા,
તો હવે હું હુઈ જાઉં પછી.
તો સુઈ જાય. અમારે બે વાગે નીકળવાનું હતું, સવા બે થઈ ગયા છે એટલે જઈએ હવે.
ઓકે, હારું હાલો, જય સ્વામિનારાયણ.
સારું, ચલો, બાય બાય, જય સ્વામિનારાયણ.
Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. મોર્નિંગ અત્યારે મસ્ત થઈ ગઈ છે. જો કે મોર્નિંગ તો થઈ ગઈ હતી રાતના બે ને દસે, વિશાલ ગયા ત્યારે જ, પણ ફરી સૂઈ ગયેલા અને અત્યારે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને આંખમાં તમને બેને ડિફરન્સ દેખાતો હશે બંને આંખમાં કે આ રેગ્યુલર છે અને આ હજી સોજે છે ધીમે ધીમે. તો સૂજનના હિસાબે તો આ બધું ગઈકાલે રાતે તો પેઇન કરતું હતું મને, તો અત્યારે થોડુંક આમ રેસ્ટ જેવું છે. તો ચાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે આઠ અને અડધું પડધું કામે પતી ગયું છે. અને આજ તો નાસ્તામાં હું ને મમ્મી બે છે. મમ્મીને તો આજ નોમ છે એટલે નકરું દૂધ, અને મારી માટે જો અહીંયા મસ્ત તળેલી રોટલી અને ચકરી ને ચા દૂધ.
દૂધ પી લીધું.
પપ્પા તો આજે બહુ વહેલા વાડી આવી ગયા છે,
વાડીએ વયા ગયા, વેલા આવી ગયા વાડીએ.
એટલે નાસ્તો બાસ્તો કર્યા વગરના આવી ગયા છે.
મેં કીધું તમારે નાસ્તો કરવો? કે ના ના, હવે ગયા છે.
હા, ઈ વડોદરા રાત્રે ગયા.
અને વિશાલ ગયો છે વડોદરા.
ઈ તો મમ્મી રાત્રે ગયા બે અઢી વાગે તો નીકળ્યા અહીંથી અમરેલીથી.
હા,
તો અત્યારે હા
તાર પપ્પાએ ત્રણ વાગે ફોન કર્યો, એ કે વિશાલ ઉઠાશો કે નહીં? તો કે અમે રસ્તામાં જઈએ. તો સારું કે કે મને એમ કે આ ઉઠી ગયા કે ઉતાર્યા છે હું
ના ના કઈ તમને જો ને ફોન કર્યો તો કાં ખાટું એણે રાત્રે નહીં
મને નીંદર નથી આવી.
નકર રાત્રે કાંઈક ફોન તો કરતા હતા એ તમને, તને નહીં કર્યો હોય, કાંઈક કામ હતું એટલે જ ફોન કરતા હતા કે મમ્મી આ ક્યાં મૂક્યું છે.
એ મને કાંઈ ખબર નથી.
તો પછી નહીં કર્યો હોય, પછી હું બહાર આવી તો પછી મને નીંદર જ ન આવી. અને એક આંખ લોહી પીવે, આંખમાં નકરા ખટકા એવા કરે, ખટકા એવા કરે,
પણ આંજણી થાય છે ને એટલે એ દુખે બહુ.
થાય છે અને મટે છે એવું છે ધીમું ધીમું બધું.
મટી જાય એક
અને આજ તો મંદિરે આપણે સત્સંગી જીવનની કથા છે, એટલે ઈ સારું છે મમ્મી, આખી બપોર આપણે ત્યાં આવીએ દિવસ આપણો વયો જાય મસ્ત.
હા, બપોર પછી પાંચ દિવસ ત્યાં જવાનું રહેશે અને આજે પોથી યાત્રા છે એટલે મજા આવી જાય બધાને.
હા, આજે પોથી યાત્રા છે, કિંજલ દીદીની પ્રમદી આવશે, એટલે પ્રમદી પ્રમ પ્રમદી તો એકાદશી છે ને,
હા હા, એક જ
એટલે મસ્ત મજા આવી જવાની છે. આપણે તમને બધાને બતાવશું, પપ્પા આવે એટલે વાડીએથી કાંક લાવશે જ ખરી સો ટકા.
આજ તો શાકભાજી ક્યાંક લાવશે ખરા.
આજ શાકભાજી થાહે,
સીબડા ને સીબડા એવું તો આવશે, પાલક એ લાવશે.
પાલક એ લાવશે. સારું હાલો, અત્યારે જો મસ્ત, હા મમ્મીએ તો દૂધ પી લીધું, આપણે મસ્ત રોટલી અને ચકરી ચા દૂધનો નાસ્તો કરી લઈએ.
પાલક તું નાસ્તો કરી લે.
ફાઇનલી બધું કામ મસ્ત પતી ગયું છે અને અત્યારે વાગ્યા છે હજી જસ્ટ દસ, અને હજી તો રસોઈને વાર છે, કારણ કે અમે ત્રણ જ જણા છીએ આજ તો. અને પપ્પા હજી વાડીએથી નથી આવ્યા, તો ફ્રી છું. તો આજે બપોરે જે સાડી પહેરવાની છે એ તમને બધાને બતાવી દઉં. મસ્ત બ્યુટીફુલ સાડી આપણે પહેરવાની છે, મારી સગાઈની ચુંદડી છે આ સાડી, આ પહેરવાના છીએ. તો હજી ટાઈમ છે, તો ચાલો આની પ્લેટ્સ પ્લેટ્સ પાડી અને એકદમ રેડી કરી લઈએ, એટલે કારણ કે બપોરે બે વાગે તો નીકળવાનું છે, બે વાગે તો પોથી યાત્રા છે, એટલે એકદમ મસ્ત રેડી થવાના છે બપોરે. તો તમને બધાને બહુ મજા આવવાની છે આગળ આગળ બ્લોગમાં. તો ચાલો ફટાફટ આની પ્લેટ્સ પાડી નાખીએ. આ તો આપણે એકલા છીએ એટલે ફટાફટ કરવું પડશે જે કરવાનું છે.
देखिए अकेले हम कैसे प्लेट बनाते हैं वो मैं आप सभी को आज दिखाने वाले हूँ। ऊपर विशाल ने जो हैंडल दिया है अपने फर्नीचर का, तो वहाँ पे साइड प्लेट्स लगाकर नीचे एकदम परफेक्ट प्लेट है, तो उसे वन बाय वन टिक करते जाएंगे यहाँ तक। एंड यहाँ पे देखिए साड़ी हमने रख दी है। तो चलिए अभी फटाफट से प्लेट बना लेते हैं हम, क्योंकि किसी की ज़रूरत ही नहीं है ऊपर लटका देने का, एंड फटाफट सारी प्लेट कर देने की। तो चलिए अभी फटाफट कर देते हैं। विशाल को हम दिखाएंगे हमारा जुगाड़ की। देखिए आप, हम फर्नीचर का प्रॉपर यूज़ कर रहे हैं, हंड्रेड एंड टेन परसेंट use कर रहे हैं। तो चलिए फटाफट प्लेट्स बना लेते हैं अपनी। तो यहाँ पे देखिए मस्त हमारी प्लेट्स भी लग चुकी है एकदम परफेक्ट हमारी बॉडी के हिसाब से। तो चलिए अभी नीचे की जो सारी प्लेट्स है उसे भी हम मस्त रेडी कर देते हैं। Then after आप सभी को फाइनल लुक दिखाएंगे। यहाँ पे देखिए ब्यूटीफुल सी प्लेट्स बन के हमारी हो चुके हैं रेडी। मम्मी लोगों का तो कोई प्रॉब्लम नहीं है, प्रॉब्लम है सिर्फ मेरे जैसी लड़कियों का, मतलब मेरी एज की लड़कियों का, कि भाई इतनी स्पीड से हम प्लेट्स नहीं बना पाते। तो ये था हमारा मस्त जुगाड़। तो फाइनली अभी हमारी प्लेट्स बन के कंप्लीट हो चुकी है। तो चलिए इसके मैचिंग के जो बैंगल्स हैं, then after neck piece है, वो उसके अकॉर्डिंग हम फटाफट निकाल लेते हैं। चलिए अब बारी आती है हमारे ब्यूटीफुल से बैंगल्स को सिलेक्ट करने की।
तो यहाँ पे अभी हमारे इतने मस्त मस्त बैंगल्स हैं। तो सबसे पहले तो ये चार चूज़ करने वाले हैं हम। Then after ये ग्रीन निकालेंगे एंड ये ग्रीन है हमारे पास और एक, और उसके अंदर है मस्टर्ड येलो, तो शायद ये भी मैच होगा। तो चलिए ये वाला, ये वाला एंड ये वाला एंड ये वाला, अभी इतने निकालते हैं, देखते हैं कि इनमें से अभी कौन सा मैच होगा। પહેલા આપણે રજવાડી બેંગલ્સ લઈ લીધા છે. જે આ ચાર બેંગલ્સ છે ને મારી બધી સાડી બધા આઉટફિટ સાથે સૂટ થાય છે. તો મારું હર ટાઈમ એ ફિક્સ જ હોય કે ભાઈ ચાર ઈ કમ્પલસરી છે મારી. દેન વચ્ચે આમાં થોડી રેડનેસ છે એટલે વચ્ચે આપણે આ જે નીચે લુરખા કહેવાય આને, એ આપણે એડ કરીશું વચ્ચે. અને મેઇન જે આનો કલર છે, આખી સાડી છે મસ્ટર્ડ યલો અને જે એનું મેઇન છે એ ગ્રીન થીમ છે, બોટલ ગ્રીન થીમ. તો આપણી જાજી બેંગલ્સ છે એ બોટલ ગ્રીન નાખશું અને વચ્ચે લિટલ બીટ આપણે મસ્ટર્ડનો શેડ એડ કરશું. તો ચાલો ફટાફટ આપણે આપણો જે ચૂડલો છે એ રેડી કરી લઈએ. And the final result, look at this, બહુ મસ્ત બનીને રેડી થઈ ગયું છે. બધા કલર કોમ્બિનેશન એકદમ જોરદાર ઉઠે છે. તો ચાલો ફટાફટ આને બી રેડી કરી લઈએ, એટલે શું જવા ટાઈમે સીધું આપણે પહેરવાનું જ રહે. The last one. अभी बारी है हमारे ब्यूटीफुल से इयरिंग्स की। तो जैसा आप सभी को मैंने बताया था कि बहुत सारा कलेक्शन है मेरे पास इयरिंग्स का। तो चलिए अभी इसमें से हम अपनी इयरिंग्स चूज़ कर लेते हैं।
અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. સાડા દસ વાગી ગયા છે, અમારું બધું કામ નિપટી ગયું. હવે પપ્પા છેક આવે છે. એમને બહુ ભૂખા તો પહેલા કેમ આયેલું એટલું બધું?
હાલે જ ને પછી હાલે હું મારે
આજે રવિવાર હતો, જો પપ્પા વિશાલ હોત ને તો અમે ગાંઠિયા લઈને આવત.
તો થાતો આજે
પછી મેં કીધું આજે એકલી, મેં કીધું ગાંઠિયા લઈને, મને હવાર વિચાર આવ્યો તો મેં ગાંઠિયા લઈને જાઉં, પણ મેં કીધું એકલી, મેં કીધું અડધે રસ્તે ભૂલી પડી ગઈ કોઈક બીજાની વાડીમાં પૂગી ગયું હોય.
થોડુંક કટક બટક કરીને ગયો તો થોડુંક એ ઘૂઘરો થોડુંક ગાંઠિયા બધું ખાધું હતું.
હા હા ઠીક. મેં કીધું આમનામ ભૂખા ચાની તપેલી જોઈ ને એટલે મેં કીધું ભૂખા વી ગયા સામનામ કે ઠીક,
ના ના ચા નતો બનાવ્યો, એ ઘૂઘરો ખાધો અને ગાંઠિયા ખાધા.
નકર મમ્મીને હામી ગોતવા આવી પડત મારે વાડીઓમાં કે આ કઈ વાડીમાં વહી ગઈ છે.
જો શાકભાજી, પાલક, ભીંડો, કારેલા, પછી કારેલા શું કહેવાય,
શાકભાજી અમે કહેતા જ હતા હું મમ્મી કે ઓહો કારેલા આવવા મીડા.
સીબડા છે કે નથી? સીબડા.
સીપડા છે ને.
તો અત્યારે જો પપ્પા મસ્ત ખજાનો ભરીને લાવ્યા છે આપણે થેલીઓ. હવે મમ્મી શાંતિ કા? કાલ વિશાલ આવશે ને કાલ ભીંડો કરશું, પછી બ્રહ્મદી તો એકાદશી છે.
હમ. હા.
ઓહો મસ્ત ભીંડો તો કેટલો તાજો છે એકદમ.
હમ.
અને કારેલા એકદમ ઝેરી લીલા કલરના કારેલા જો લઈ આવ્યા છે પપ્પા. તો ચાલો મસ્ત શાક થઈ ગયું છે. હમણાં બે દી લગી કે ઉપાધિ નહીં કા મમ્મી?
ગલકો હોતે. હા,
હા ગલકા આવી ગયા છે, ગલકા, ચીબડા, ભીંડો ને કારેલા.
એક શાક આપણે બધાને થઈ રહ્યા આ વખતે.
આ વખતે મમ્મી શીંગુ એટલી મોટી મોટી અને જાજો ભીંડો ઉતર્યો.
હમ, અને જાજો છે.
હવે પપ્પા નહોતા કહેતા એ કે હવે તો તમારે ઢગલા બંધ ઉતરશે ભીંડો.
ઓલો વખતે ઓછો હતો. હા,
એટલે જો અહીંયા તો ભીંડો કેટલો મમ્મી અઢીસો કરતા વધારે છે, પાંચસો ભીંડો એટલે જ કહું કેટલો મોટો છે એમ.
પાંચસો છે તો. હમ,
શીંગુ વિંગુ કૂણો એટલો મસ્ત છે. તો કાલે વાત, કાલે મસ્ત ભીંડો, કાલ તો વિશાલે આવી જવાના છે.
સરસ છે. હા
કાલે ભીંડો અને એવું લાગશે તો પાલકની મદદથી જો કઈ બંને એવું હોય છે તો એ હોત બનાવી દે એટલે ફ્રેશે ફ્રેશ.
હા, એવું કંઈક કરશું.
આજે બધું બકાલું પાયું, બધું
હા હા કારેલા મસ્ત થઈ ગયા છે.
કુવા દીધા ને પાયું ને બધું કર્યું.
ઓ ભીંડો આપણે એવું ખૂટે નહીં એટલો આવી ગયો ધરવો ધરવ.
હજી આથી ડબલ આવશે.
ઈ મમ્મી જ કહેતા હતા, ઈ કે કે શીંગુ ઉતરતી હતી ને, કે કે હવે પપ્પા તારા પપ્પા ઈ કે કે હર ફેરે જાહે ને એટલે આનથી જાજો ભીંડો આવવાનો હર વખત કરતા.
પાલક, ભીંડો, ગુવાર થાય ગુવાર થાય, કારેલા થવા મળશે, સોળી થાય, વરસાદ થાય નહીં બધું થાય.
હા હા, કારેલા તો આવવા માંડ્યા. વરસાદ થાય તો બધું થાય, વરસાદની વાટી છે.
વરસાદની વાટે છે. આ તો ટુ આ બધા ટુવા દે ને બધા રાખ્યા બધા આ
ઓહો,
તો જ થાય ને તો બળી ગયો વેલા કેતું તડકાના.
તો ન્યા કે ન્યા કેદુના ઓલા થઈ ગયા હવે.
તો
બધા ટુવા દીધા અત્યારે બધાને એના શાકભાજી ઉતાર્યું, નીંદ્યું.
અને ઓલું સોઈફું કાલે લાવ્યા તા ઈ મરચી ની બધું.
હા, મરચી ખાટડી સોયપું પાછું નવું.
હા હા,
બધાને ટુવા દીધા ને પાણી પાયું બધું અત્યાર સુધી સારું હતું કામ.
હવારનું સાડા છ વાગ્યાનું કામ ચાલુ હતું, સાડા દસ વાગ્યા લગી, ત્રણ સાડા ત્રણ કલાક કામ આવેલું, તૈયાર
હા, ત્રણ કલાક કામ આવ્યું. હે
તો આપણે શાકભાજી ખાઈ તૈયાર
બધું ભેગું થાય.
અહીંયા શાકભાજી આવે
બેઠા.
સાચી વાત છે હો મમ્મી. અત્યારે તો વાતાવરણ સારું જ, નગર પપ્પા તડકો થોડોક નીકળો હતો તો કેવું થાય, તો તડકામાં આવેલું જ જવાનું, તો ફેર ચડે.
ફેર ચડે તો ફેર ચડે,
હાલો તમે કાંઈક થોડો કટક બટક કરો પાછો, નાઈ ધોઈને ફ્રેશ થઈ જાઓ પછી કરીએ.
કટક બટક કરવું જોઈએ. હા
અને આપણું શાકભાજી જો મસ્ત આવી ગયું છે, ભીંડો, ચીબડા, ગલકા, અહીંયા કારેલા, કારેલાનું બનાવશું મસ્ત, કોથમરી અને પાલક.
કારેલા.
ફાઇનલી આવી ગઈ છે પાછા કિચનની અંદર અને મમ્મી આપણો સથવારો કરાવવા જ છે, કારણ કે આજે મસ્ત મોરૈયાની ખીચડી બને છે મમ્મી માટે, એમને તો નોમ છે. અને અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો. આજ તો અમે બાપ દીકરી બે રોટલી ખાવા વાળા અને બટેકાનું શાક, એટલે ફરાળી શાક બનાવીએ એટલે મમ્મીને હાલે ખીચડી હાલે.
શાક એટલે ખીચડી હાલે ને હારું. હા
અને આજ તો વિશાલ નથી, નકર અમારે મરચામાં કોમ્પિટિશન હાલતું હોય.
હા,
તો મમ્મી આ ભોપલા મરચા છે ને, એટલે આમ તમે ગમે એટલા ખાવ તો તીખા ન લાગે તમને, હાવ મોળા હોય.
આ મોટા હોય ને મોળા હોય અને ઈ વિલાયતી હોય, ઓલા દેશી હોય ને નાના હોય, તીખા હોય.
આ જો ને પપ્પાને કીધું હતું હમણાં મરચાનું, તો પપ્પા કહે કે હું નહીં ખાવી, કે આ તીખા લાગે છે બહુ.
હા,
અને આ
એને છે ને ગરમ પડ્યા છે, માથામાં ખંજોળ આવે એટલે એ ન ખાય.
હે મમ્મી સાચું એવું થાય?
હા,
હા,
અમુક વસ્તુ છે ને એને નડે, બહુ તીખું ખાય એટલે પછી નડે.
એસિડિટી થઈ જાય.
ખા એસિડિટી ન થાય એને ખંજોળ આવે.
હા હા, અલગ અલગ બધાને.
મીઠું મસાલો કેટલો ખાતા, આ શાકમાં એ નાખે, મરસામાં વધારે નાખે, છાશમાં એટલું નાખે.
હા,
હવે મીઠું હાવ બંધ કર્યું કારણ કે બધા ખંજોળ આવવા મળી એટલે બંધ, મીઠું વધી જાય.
છાસનો મસાલો. હા, મીઠું વધી જાય, ઓલું નો કે આયોડિન તમારા બોડીમાં વધી જાય
હા, અને આ તીખું વધારે ખાય ને તો એને ખંજોળ આવે, ગરમી ચડવા મળે.
તોય એવું થાય. હા હા,
એટલે હમણાં તીખું મૂકી દે, પછી પાછું સારું થઈ જાય પછી ખાહે. તીખું તેને બહુ ભાવે છે.
એટલે નકર આજ તો મેં કીધું, મેં પપ્પા હાટું નાનું મરચું તોડો, મારી હાટું મોટું મરચું તોડો, તો કે નહીં બે હાટું મોટા થાય.
હા
એટલે એવું છે. તો જો હાલો ફટાફટ અત્યારે તો ખીચડી તો રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ.
હા, સડી ગયું શાક વઘાર થાય.
હવે શાક વઘારી રોટલી લોટ બાંધે એટલે જમીન ફ્રી થઈને થોડીક વાર આરામ કરીએ પછી રેડી થાય.
હા, પછી જવાનું છે ને આપણે.
પછી જવાનું છે મંદિરે, પોથી યાત્રા છે, એટલે આજ તો બહુ મજા આવવાની છે. આજ તો બપોરામાં બેસી ગયા છે અને આ સ્પેસ અમારી ખાલી લઈ ગઈ છે, નકર અહીંયા સૌથી પહેલા ચાલુ
હા,
હા, એક સીટ ખાલી છે.
થઈ ગયો હોય. એક સીટ ખાલી છે અમારી
ચાલો બપોરના લંચ લેવા,
લંચ લેવા. આજ તો પપ્પા કઈ ઘટે નહીં, બટેટાનું શાક આપણી મસ્ત, પપ્પા હમણાં તાજી તાજી કાકડી લઈ આવ્યા છે, કાકડી, મેથિયા મરચા, રોટલી અને ખીચડી,
કાંઈ ઘટે નહીં. ખીચડી.
ફરાળી ખીચડી લઈ લે આમાં તાર હાટુ.
ફરાળી ખીચડી. મારી તો બાકી રહી ગઈ.
હા,
મસ્ત ફરાળી ખીચડી તો આવી જ જાઓ, મસ્ત મેનુ છે અમારું બપોરાનું. ઘડીક વાર આરામ કરી પછી મમ્મી આપણે તૈયાર થવા જઈ. આજ તો પપ્પા તમને અમારા આવતીકાલના વ્લોગમાં ખબર પડશે કે કાલે હું મૂકીશ ને એટલે કે મંદિરે છે પોથી યાત્રા, એટલે બહુ બધો ઉત્સવ ને આજ તો જલસો પડી જવાનો છે.
લે. હમ એવું છે.
તો
હમ.
સરસ સરસ.
એટલે અમારે જવાનું છે બે વાગે મા દીકરીને ન્યા, એટલે પછી તમને બતાડશું વ્લોગમાં બધું.
Ready ready.
તો ચલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. ફાઇનલી વાગી ગયા છે અત્યારે પોણા ત્રણ અને અમે મસ્ત રેડી થઈ ગયા છીએ એકદમ, આમ પોતાના ઘરનો પ્રસંગ ન હોય એમ ઉત્સવ એવી રીતે. તો નીંદર વિંદર આજ તો વહેલા જમીન ફ્રી થઈ ગયા હતા, સાડા બાર પોણા એક તો જમી કરીને એકદમ કમ્પ્લીટલી ફ્રી થઈ ગયા હતા. એટલે નીંદર એટલી મસ્ત થઈ ગઈ. અને મસ્ત આ મારી સગાઈની ચુંદડી છે, તો ચુંદડી અને બેંગલ્સ છે તમને લોકોને આગળની ક્લિપમાં મેં બતાવેલું હતું એ પ્રમાણે પહેરીને મસ્ત રેડી થઈ ગયા. અને અહીંયા અમારે મેઇને રેડી થઈ ગયા છે,
આપણા મંદિરે પ્રસંગ હોય ને આપણા ઘરનો પ્રસંગ જ ગણાય.
એટલે જ ને, એટલે બહુ મસ્ત રેડી થઈ ગયા છે, મમ્મી મસ્ત રેડી થઈ ગયા છે.
હા, એ આપણો પ્રસંગ જ કહેવાય. હા, એટલે આપણે તૈયાર થવું પડે હરખું.
હા, અને જો એ માનમાં વરસાદનું એંધાણ ધીમે ધીમે ચાલુ થયું, છાંટા ધીમે ધીમે ચાલુ થયા છે.
હા, સાટા ખરવા મળ્યા. હા,
હવે પોથી યાત્રા છે અહીંયા બાજુના ઘરેથી, તો ત્યાં હમણાં જઈએ અને નીકળીએ.
એમ તો પરામાં છે, રામપરામાં જવાનું છે આપણે.
હમ કારણ કે આમાં બે છે, એક યજમાને છે અને આપણે છે સહયજમાન, એટલે બધાને લાવવા, આપણને બેયને લાવવા મળશે, એમને મળશે અને આપણને મળશે.
હા, આપણે સહયજમાનમાં તો આપણે કિંજલ દીદી હતી, પણ એને
કિંજલ દીદી હતા પણ એમને આજે અમરેલી નથી અવાય એમ, એટલે દર્શક જીજુ કહે કે તમે લાવો લઈ લ્યો.
હા હા, એ બે દિવસે આવશે.
બે દી પછી હવે એ સીધા અગિયારસ ઉપર આવશે, એટલે ત્યારે આખું તો ત્યારે ત્યારે એટલી મજા આવવાની છે, આખું હોલ ફેમિલી હારે હશે.
હા હા હા, અને બધા આજુબાજુના ગામડાના બધા આવશે કથામાં, એટલે બધા મજા આવશે.
સારું હાલો હવે ધીમે ધીમે નીકળીએ. હા, તઈ તો મમ્મી એકાદશી છે એટલે આમે સભા હોય ને આમે બધી પબ્લિક આવશે, બહુ માણસો આવશે.
હા હા, બહુ માણસો આવશે.
અને જો ધીમે ધીમે છાંટ ચાલુ થઈ છે, તો હાલો હવે ધીમે ધીમે નીકળીએ રે પછી.
અત્યારે તો સિમ્પલી રાતના ડિનરમાં માત્ર બે જ પ્લેટ રેડી થઈ છે, કારણ કે મમ્મીની પ્લેટે ખાલી છે, વિશાલની પ્લેટે ખાલી છે. મમ્મીને નોમ છે, વિશાલ અવેલેબલ નથી, એટલે મારે ને પપ્પાને બેને જમવાનું છે. એટલે મસ્ત ચા દૂધ અને મરચું આજ તો શેક્યું છે, બપોરે તળ્યું હતું, અત્યારે શેક્યું છે. તો મસ્ત ભાખરીને મરચું ખાવા આવી જ જાઓ બધા.